નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ દેલવાડા ગામના રહીશો દ્વારા એક જમીનની અંદર પુરાણ ચાલી રહ્યું હતું એ અટકાવવામાં આવ્યું છે. એના પાછળનો મુખ્ય હેતુ એ હતો, કારણ કે આ જમીન વર્ષોથી ગામ ઉપયોગમાં આવી રહી હતી અને અચાનક જ એનો માલિક ઉત્પન્ન થઈ જાય છે અને માલિક દ્વારા એ જમીન વેચી દેવામાં આવે છે. જે જમીન ખરીદે છે એ જમીનની અંદર પુરાણ શરૂ કરી દે છે. જો કે ત્યાં તડકેશ્વર મહાદેવ મંદિર આવ્યું છે, પ્રાથમિક શાળા આવી છે, ત્યાંથી પાણીનો નિકાલ થાય છે, એટલે કે ગામમાં જે પાણી ભરાય છે પાણીનો નિકાલ પણ એ જ જમીનમાંથી થાય છે અને ગામની અંદર પીવા માટે જે પાણી આવે છે પાણીની લાઇન પર એ જ જમીનમાંથી આવે છે. અને અચાનક જ એ માલિક ઉત્પન્ન થાય, માલિક ઉત્પન્ન થયા બાદ એ જમીન વેચી દેવામાં આવે, નવા માલિક દ્વારા ત્યાં પુરાણ કરવામાં આવે. તો ગ્રામજનોનું જાણવું એ છે કે આટલા વર્ષોથી જ્યારે ગામ હિત માટે એ જમીનનો ઉપયોગ થતો હતો અને એ જમીન ગામ હિત માટે જ વપરાતી હતી અને બાપ દાદાઓના જમાનાથી ચાલતી આવેલી ગામ હિત માટેની જમીન અચાનક કઈ રીતે વેચવામાં આવી એ જાણવાનો મુખ્ય હેતુ માજી સરપંચ દ્વારા કરવામાં આવ્યો છે. તો માજી સરપંચ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ અમિત કુમાર ચંદ્રકાંતભાઈ પટેલ, દેલવાડા માજી સરપંચ. અમારા ગામમાં સર્વે નંબર 9 જૂનો જે ખાતે જે તે ખાનગી માલિક દ્વારા એ જમીનનું વેચાણ કરી દેવામાં આવ્યું છે અને અમારે 200થી 300 વીઘા જમીનનું પાણી એ જમીનમાંથી નિકાલ થાય વરસાદનું, બરાબર. તો એમાં જે માલિક દ્વારા પુરાણ કરવાનું કામ ચાલુ કરેલું છે એ અમે પંચાયત દ્વારા હાલ તો અટકાવેલું છે, બરાબર. આ જમીનનું વેચાણ કઈ રીતે થયું એ અમારા ગામ લોકોએ જાણવું છે. હવે આ જ જમીનમાં અમારી પ્રાથમિક શાળા આવેલી છે, તડકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ટેલિફોન એક્સચેન્જ આવેલું છે, તેમજ અમારા ગામમાં પીવાની પાણીની લાઈન પણ આ જમીનમાંથી જ આવી છે. તો જે ખાનગી માલિક દ્વારા આજ સુધી ગામની કોઈ પણ પ્રવૃત્તિમાં આ જમીનમાં પ્રવૃત્તિ કરી તેમાં અટકાવવામાં આવ્યું નથી. તો આ જમીન એ લોકોને મળી કઈ રીતે એ અમારા ગામ લોકોએ જાણવું.
સાથે જ ગામના બીજા એક
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
જાગૃત નાગરિક પણ આ વિશે જણાવી રહ્યા છે. શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પટેલ છે. હું 46 વર્ષનો છું. મને એવું જાણવા મળ્યું છે અત્યાર સુધીમાં વડીલો દ્વારા કે આ જમીન એકચ્યુઅલી આ લોકોની નથી, પણ જૂના જમાનામાં સરપંચો દ્વારા એને કઈ રીતના નામે કરી આપી એ હજુ અમને સુધી જાણ મળી નથી. તે છતાં અમારા વડીલો આગળ પૂર્વ સમયમાં જ્યારે વલસાડ જિલ્લો હતો ત્યારે ત્યાં પણ તપાસ કરી, પણ ત્યાં એ લોકો એમ કહેવા માંગે છે કે અમારી પાસે કોઈ પુરાવા નથી. અને જો એ લોકો પાસે પુરાવા ન હોય, અમારા ગામજનો પાસે જે નાના મોટા પુરાવા છે એને માન્ય રાખી અમને દેલવાડા ગામને ન્યાય અપાવે એવી અમારી નમ્ર વિનંતી.
તો આ પ્રમાણે આજરોજ દેલવાડા ગામની અંદર સ્થાનિકો દ્વારા જે માટીનું પુરાણ ચાલી રહ્યું હતું ખાનગી જમીનની અંદર, એને અટકાવવામાં આવ્યું છે અને અટકાવવાની સાથે જ લોકટોળું એકત્ર થયું હતું, કારણ કે પીવાની પાણીની લાઈન તો કે આ જ જમીનમાંથી આવે છે, તડકેશ્વર મહાદેવનું મંદિર તો કે આ જ જમીનમાં છે, શાળા તો કે આ જ જમીનમાં છે અને અચાનક એનો માલિક ઉત્પન્ન થાય, માલિક ઉત્પન્ન થયા બાદ એ દસ્તાવેજ કરીને જમીન વેચી દે છે અને જે વેચે છે એ પુરાણ કરવા માંડે છે, તો પાણીનો નિકાલ આ ચોમાસા દરમિયાન થશે કઈ રીતે એ મોટો પ્રશ્ન છે. તો તાત્કાલિક અસરથી ગ્રામજનો એકત્ર થઈ અને કામ તો અટકાવ્યું છે, પણ ભવિષ્યમાં આનો યોગ્ય જવાબ ગ્રામજનોને મળે એવી ગ્રામજનો આશા સેવી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.